નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ભારે આગાહીઓ કરવામાં આવી છે, જેમાં વરસાદને લઈ મિત્રો સાત દિવસ માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તેની વિગતવાર મિત્રો માહિતી મેળવીશું. કરા પડવાના છે, વાવાઝોડું આવવાનું છે, જેની મિત્રો આજે આપણે વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગે મિત્રો શનિવારે આગાહી કરીને જણાવ્યું હતું કે દેશના ઘણા રાજ્યોમાં મિત્રો આગામી સાત દિવસ સુધી શીત એટલે કે મિત્રો લહેર ચાલુ રહેવાની છે, ઠંડા પવનોની મિત્રો લહેરો ચાલુ રહેવાની છે. જો તમે બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મિત્રો સાંભળશો તો તેમની આગાહી અનુસાર મિત્રો બંગાળના ઉપસાગરમાં પણ લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે સંયુક્ત અસરના ભાગરૂપે મિત્રો દક્ષિણ ગુજરાત સુધી વાદળછાયું મિત્રો વાતાવરણ જોવા મળી શકે છે અને મિત્રો ક્યાંક છાંટા પણ પડી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાન મિત્રો ત્રીસ ડિગ્રીથી એકત્રીસ ડિગ્રી સુધી જવાની પણ મિત્રો શક્યતાઓ છે. એટલે કે મિત્રો સોળથી બાવીસ ડિસેમ્બર સુધીના મિત્રો એક સપ્તાહ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળશે, આપણને ઠંડી વધુ પડશે અને જેમાં મિત્રો સુરત અને પશ્ચિમના સૌરાષ્ટ્રના ભાગોમાં મિત્રો મહત્તમ તાપમાન ઊંચાઈ સુધી પહોંચી શકે છે. આ પશ્ચિમી મિત્રો વિક્ષેપ બાદ ત્રેવીસ ડિસેમ્બરથી મિત્રો ગાત્રા થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરીથી મિત્રો શરૂઆતમાં કડકડતી ઠંડીનો અહેસાસ પણ થશે. અંબાલાલે મિત્રો કહ્યું કે આગામી બોતેર કલાકમાં મિત્રો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ જેવા જિલ્લાઓમાં ઠંડી વધારે પડી શકે છે. બંગાળના ઉપસાગરમાં મિત્રો લો પ્રેશર બની શકે છે, જેથી મિત્રો દક્ષિણ ગુજરાતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી શકે છે. કેટલીક જગ્યાએ છાંટા પડશે, કેટલીક જગ્યાએ કરા પડશે, કેટલીક જગ્યાએ વાવાઝોડાની અસર જોવા મળશે, પવનો ફૂંકાશે. અંબાલાલ પટેલે કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બરે એક સપ્તાહ સુધી વાદળછાયું વાતાવરણ આવતા મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળશે અને ઠંડીમાં મિત્રો ઘટાડો ઘટાડો પણ જોવા મળશે. તો ત્રેવીસ ડિસેમ્બર બાદ મિત્રો થીજવતી મિત્રો ઠંડી પડવાની છે. સૌરાષ્ટ્ર પછી મિત્રો ઠંડીમાં સૌરાષ્ટ્ર પછી મિત્રો ગુજરાતમાં વારો આવી શકે છે. ગુજરાતમાં મિત્રો ભારે ઠંડી પડવાની છે, અનેક વિસ્તારોમાં પડશે. જેમાં વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો શહેરોમાં તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે, જેમાં રાજકોટમાં મિત્રો તાપમાનની વાત કરીએ તો તેર પોઈન્ટ છ ડિગ્રી પહોંચ્યું છે, તો અમરેલી મિત્રો પંદર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન પહોંચ્યું છે. મહેસાણામાં મિત્રો અગિયાર પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. જ્યારે મિત્રો ઠંડીથી મિત્રો અત્યારે બધા ઠૂંઠવાઈ રહ્યા છે. પંચમહાલમાં પણ મિત્રો તાપમાન બાર પોઈન્ટ બે ડિગ્રી પહોંચ્યું છે, જ્યારે વેરાવળમાં મિત્રો સોળ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. ડિસેમ્બર મહિનામાં મિત્રો બીજી વાર વાવાઝોડાનું સંકટ પેદા થઈ રહ્યું છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરીને જણાવ્યું ત્રેવીસ ડિસેમ્બર મિત્રો ગાત્રાથી જવતી ઠંડી પડવાની છે તેવું પણ કહી રહ્યા છે અંબાલાલ પટેલ. સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું પણ વાતાવરણ રહેવાનું છે. તો મિત્રો સાચવજો, વાવાઝોડાની અસર છે, વરસાદની અસર છે, મિત્રો વાદળછાયું વાતાવરણ છે, ઠંડી પણ પડવાની છે. મિત્રો અનેક આગાહીઓ અંબાલાલ પટેલે પણ મિત્રો કરી દીધી છે. છથી સાત દિવસ માટે મિત્રો સાચવવાની જરૂર છે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવામાં હવામાનના વિડીયો સાથે, ત્યાં ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.